સુરતનું ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં વરસાદ. સુરત જિલ્લાના દેવઘાટ ધોધના મનમોહક આકાશી દ્રશ્યો આવ્યા સામે. લાંબા વિરામ બાદ ઉમરપાડા પંથકમાં જામ્યો વરસાદી માહોલ. ગરમીથી ત્રસ્ત લોકોને મેઘરાજાની મહેરબાનીથી મળી રાહત. ઉમરપાડા, વડપાડા, કેવડી સહિત અનેક ગામમાં જામ્યો વરસાદી માહોલ. છોટાઉદેપુરના કવાંટમાં વરસાદને કારણે ઘોડાપુર. કરા નદીમાં ઘોડાપુર આવતા એક યુવતી ફસાઈ. પૂર આવતા યુવતી મોટા ટેકરા પર ચઢી ગઈ હતી. યુવતીનો દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. યુવતીને સલામત રીતે પૂરમાંથી બહાર કાઢવામાં આવી. અમરેલીના ખાંભા ગીરના ગામડાઓમાં ગાજવીજની સાથે વરસાદ. ખાંભાના જામકા, તલડા, માલકનેસ, બોરાડા, દલડીમાં વરસાદ. જામકા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. ધુંધવાડા ગામે બીજા દિવસે પણ માલણ નદીમાં પૂર આવ્યું. ખાંભા ગીર અને ગામડાઓમાં અવિરત વરસાદ. સારા વરસાદ પડવાથી ખેતી પાકને થશે ફાયદો. અમરેલી ધારી ગીર પંથકમાં મેઘરાજા થયા ઓળઘોળ. ધારીનો ખોડિયાર ડેમ બીજી વાર છલકાયો. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા. વરસાદને કારણે શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ. નીચાણવાળા 40 જેટલા ગામડાઓને તંત્ર દ્વારા અપાયું એલર્ટ. અમરેલી જિલ્લામાં પડ્યો ધોધમાર વરસાદ. ધારીના ગળધરા ખોડિયાર મંદિરના ધોધનો અદ્ભુત નજારો. ગીરના જંગલ વચ્ચે આવેલા ખોડિયાર ડેમના નયનરમ્ય નજારો સામે આવ્યો. લીલીછમ વનરાઈની વચ્ચે ગળધરા ખોડિયાર મંદિર આવેલું છે. ખોડિયાર ડેમના બે દરવાજા ખોલતા સુંદર નજારો જોવા મળ્યો. દર્શનાર્થીઓની ભીડ વચ્ચે ડેમના ઝરણાઓ જોવા પર્યટકો ઉમટ્યા. ભાવનગરના જીવાદોરી એવા શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક. વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નવા નીરની આવક થઈ, ત્યારે અંદાજિત એક માસ બાદ શેત્રુંજી ડેમમાં ફરી પાણી આવ્યું. ત્યારે શેત્રુંજી ડેમમાં 807 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ. વડાપ્રધાન આવાસ પર 24 ઓગસ્ટે એક મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. વડાપ્રધાન મોદીએ કર્મચારી સંગઠનોના આગેવાનોને વાતચીત માટે બોલાવ્યા. સ્ટાફ સાઇડ નેશનલ કાઉન્સિલના પ્રતિનિધિઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન સાથેની બેઠકમાં કર્મચારીઓના હિતોની સાથે સંકળાયેલા પ્રશ્નોની ચર્ચા થઈ શકે, જેમાં પેન્શન સહિતના મહત્વના મુદ્દાઓ સામેલ હશે. ઉલ્લેખનીય છે કે ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને દેશભરમાં કર્મચારીઓની પહેલાથી જ માંગણી રહેલી છે. બજેટમાં સરકારે નવી પેન્શન સ્કીમમાં સુધારાની વાત કરી હતી.
ઓડિશા વિધાનસભામાં આજે ભારે હંગામો થયો હતો. ગૃહની મર્યાદાને દાવ પર રાખીને વિપક્ષના કેટલાક ધારાસભ્યો સ્પીકરની ખુરશી પાસે ગયા અને હંગામો કર્યો. આક્રોશ વ્યક્ત કરતા બીજુ જનતા દળ અને કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને હંગામો મચાવ્યો હતો. વિપક્ષે રાજ્યના આબકારી મંત્રીના રાજીનામાની માંગ કરી હતી. તમને જણાવી દઈએ કે ઓડિશામાં હાલમાં નકલી અને ઝેરી દારૂનો મુદ્દો ચર્ચામાં. છેલ્લા કેટલાક દિવસોમાં ઝેરી દારૂ પીવાથી કેટલાક લોકોના મોત થયા હોવાના અહેવાલો પણ સામે આવ્યા, જે બાદ વિપક્ષ ભાજપ સરકારને ઘેરી રહ્યા છે. મધ્યપ્રદેશમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ. અહીં ઇન્દોરની નજીકમાં આવેલા ચોરલ ગામમાં એક ફાર્મ હાઉસનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. આ દરમિયાન નિર્માણાધીન ફાર્મ હાઉસની છત ધરાશાયી થતા 5 મજૂરો દટાઈ ગયા હતા, જેમના મૃત્યુ થતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જેસીબીની મદદથી દટાયેલા અન્ય મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા. માહિતી અનુસાર જ્યારે આ છત ધરાશાયી થઈ ત્યારે મજૂરો નીચે સૂતા હતા. હજુ ઘણા મજૂરો નીચે દટાયેલા હોવાની શક્યતા, જેથી મૃત્યુઆંક વધી શકે. હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.